સીતારામ બધાય દાયરાની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સીતારામ.
તો અમારે આજ છે ને નવીન આઈટમ બનાવી. હમણાં અમારે નવીન આઈટમ હોય છે ને મને બહુ બને કે.
હા, નવીન હેતી ખાવું હોય પાછું બધાયની બનાવીએ.
હા ને
ઘરનું ને ઘરનું શુદ્ધ ને સારું, કોઈ બજારનું નહીં.
કર. હા હા હા. તો આજ અમારે બનાવવા ભાવનગરી ગાંઠિયા.
હા
કોઈ દી બનાવ્યો ને તો આપણે પહેલી વાર બનાવીએ.
હા, બનાવીએ.
રેસીપી જોઈ તો એ થયું કે આ હેલા હે ને બને જાય હે.
હા, જઈને ખાવાથી બનાવીએ.
હા આ ઈણી ગાંઠિયા ને કા.
હા, ભાવે એને પોસા ગાંઠિયાથી જોઈ ખાઈને બીજા બધા મોટા ખાય, ભાવે.
હા બીજા.
એ સણાનો લોટ જોઈએ ને તેલ જોઈએ, બધું હોય. આપણે સણાનો લોટ લેવીએ.
હા
સણાનો લોટ ઈ ઘરનો થાય, પણ સણા ભૈડ્યા નથી ને દાળ ભૈડી હતી મલક બધી બધી ખવાઈ ગઈ.
હા
એ પાછા તડકા પડે ને તો પલાળે ને હુકવે ને વરે ઘરની દાળ કરીએ.
હા
વાર વારે પાછા વાવ્યું સણા થાય.
હા હા ની જો મેળ આવી છે તો ભાવનગરી ગાંઠિયા ભેગા ભેગા દૂધીના ઢોકળા કરવા.
ઢોકળા કરવા.
એક દી ઢોકળા અમે કર્યા હતા પણ લાઈટ નહોતી ને તે દૂધી મિક્સરમાં ક્રશ ન થઈ, તો આજે દૂધી પડી ને એ અમે ફ્રીજમાં મૂકી દીધી હતી.
હમ
તો આજ ઢોકળા બનાવવા પણ દૂધીના બનાવવા તો એ ઢોકળા બહુ મસ્ત થયા હતા. બે ખાલી ઘી નાખેલું તો એ અસર થયું ને વઘારેલું હતું ને એ બહુ મસ્ત બન્યા હતા. તો બધાની ભાવે હાલો તો બનાવી.
હા, એ ઉતારે કોઈ ને.
એ હું ટ્રાય કર માં એ તો કર્યા પડ્યા પણ આ શીકણો લોટ હોય ત્યાં પાડવો બહુ મુશ્કેલ.
હમ
અહીં કરતી છે ને.
હા, હેઠે જરાક છે ને શેરી ગમ પેલો કરવાનો, એકને એક ઠેકાણે નહીં રાખવાનો, શેરી ગમ પડે એ.
હા હા આ તો ઝીણકા ઝીણકા મારતા જઈને પડે
હા હા, એ કરવાનું ને એ કંઈ કરવાનું નહીં, ઘહવાય જ મંડવાનું.
ઘણો
હા એ હા એ કહે રે, હા એ નીકળે જો.
નીકળે ને.
હા, બહુ હલવા ન દેવાનો કહો, આમ ફાંફા સોટે જાય જરાને.
હા એ લેલા પાછો
હા, વધારે લે લે પાછું આમાંથી ફૂટ જ હે.
લોટ ઘૂંટવો જ આમાં મેન હે.
હમ
તો માઈ કર્યા મસ્તીના માને થયા. પણ અમારે એક પ્રોબ્લેમ હે કે ઝારો હે ને અમારે એટલે મોટો ને છે.
જાડિયા, હા, કુસા, હા
મસ્ત ભાવનગરી જ બન્યા.
હા,
મોટો ઝારો હે પછી અમારે ગોડાઉનમાં કાંઈક ટાંકીઓમાં પડ્યો ને તો પછી આ ઝીણકે વેલેથી કરીએ એટલે થોડીક અઘરું પડે.
બસ હવે થોડોક જ લીજે, જાજા થઈ જાય ને ગોલ્યા પછી આગલા હોય.
થોડોક રાતા થઈ જાય ને.
હા,
આગળ
બસ એ ઠપકાર દે, લોટ હે જ.
પછી અહીં હા થોડોક હે ભાઈ તો પાછો
ઠપકારી દેજે, ઠપકારી દેજે. અહીંયા રખ, અહીંયા રખ, બસ.
બસ ને એ આમાં પાછો.
લું લીજે.
હા, એ વાણી જરીક પછી ફેરવવા પછી.
હા, હું ફેરવાનું તો આવે વીડિયો.
ચાલ હા, જ્યારે હું એ પછી આગળ બધું સાફ કરી નાખા, તમે આગળમાં આવતા નહીં. જો આવા ભાવનગરી ગાંઠિયા બહુ અસલ બન્યા.
હાવ ધીરો ગેસ રાખ્યો, ફૂલ ન રખાય ગેસ તો કડક થઈ જાય.
હા હા
આ પોસારીએ
હા,
જ્યાં હાવ હાવ ધીરો હે ગેસ, હાવ સ્લો.
હા ધીરો હા. અમે પેલી દાન ટ્રાય કરી પણ અસલ બન્યા.
હા, ભાવનગરી હોય એવા જ બન્યા.
હા, ભાવનગરી હોય ને એવા જ બન્યા. પણ મેન હોય આ લોટ એકદમ શીકણો કરવાનો, તે ઝારામાંથી અહીં મોટેરા નીકળે.
હા,
અહીં પાણીથી એકદમ ઓઈલો છે ને શીકણો કરવો પડે.
પાણી લેતું જવાનું આંગળીમાં અહીં કટોરતું મહરતું જવાનું.
હા, અહીં મહરતું જવાનું, બે ત્રણ મિનિટ મહરવાનું. આઈને દીધા આઈ
તો તને જ મોરા મારા ભીલીને હોય વરે ખારું થઈ જાય.
બહુ હા, તો જવો અમારે પેલો ઘાણવો મસ્ત બન્યા એકદમ અસલના. આઈને દીધા ત્યાં આઈ ભાઈ આઈ નહીં આમાં હે હજી એટલા હે બાકી.
પાણી.
જવો અમારા ભાવનગરી ગાંઠિયા.
બીજો
જો અમે છેલ્લે આમાં આવે ગયા હસામાં ભાવનગરી પડ્યા ને થોડાક આ કરવા.
બસ ને, જાજા થઈ જાય તો
હા,
હા હા બસ
તો તો ભેલો પડે એક લુંદો,
પડવા દીજે, હરખું કરવા દે સોઈટા.
એક એક ફેરો લુંદો
બહુ નથી ને ગેસ
જરાક વધારે હે, ધીરો કરી નાખો તો વધારે હે.
વાંધો ને ભલે ને આ સડે ભેગા સડાઈ ગયા.
એમાં. હમ એક લુંદો પડે ગયો. આ લોટ બહુ શીકણો થયો, બીજું કઈ નથી. બન્યો હારો જી.
ગાંઠિયા હારા બને.
હમ
અસલ બેના પોસા.
બન્યા હારા, પણ સારણામાં ન નીકળ્યા, પછી હંસે મારવું પડ્યું, હંસો મારવો પડ્યો.
હમ સાણામાં નીકળે પણ
આમાં હમાહે
કઈ વાંધો નહીં, હમાય નહીં તો આને કેટલા થાય?
ઝીણકો હે ને.
અડધો કિલો લોટ હતો, કેટલો હતો?
અડધો કિલો.
કિલો થઈ જાય ગાંઠિયા
કિલો એકમાં થાય, કિલો એકમાં થાય ને પાણી જજુ ન પડે ને.
તેલ હતી.
પાણી તેલે અડધો અડધો કપ નાખ્યા.
તમારા ગાંઠિયા જેવો બને ગયા, હેઠે ભાવનગરી ને ઉપર પછી આ કરે નાખ્યા. ચારો અમારે ઝીણકો હોય એવા હાટું પછી હાંસામાં ભરીને કરી નાખ્યા. ને એ અમારે કરવા દૂધીના ઢોકળા, પણ એવો લાઇટ ને તો દૂધીના ઢોકળા કરવા ને તો લાઇટ જાય. તે જોઈએ જો લાઇટ આવી ને તો દૂધીના ઢોકળા બનાવી.
કહેવાય જ નહીં દૂધી લાઈટ આવે તારે કહેવાય કે અમારે કરવાના.
અરે વાત કે કે કેવાય જ નહીં પેલા વિડીયોમાં, એ હાસી વાત.
કાલે કહી દીધું ન થયા.
હા
આજે હજે તો કઈ ઠેકાણું જ નહીં લાઈટનું, વહી ગઈ કાંઈ એમ વહી જાય.
હા, કાયમ વહી જાય, કાં હોય કા એક કાલે હા એક દી કયું તું કે દૂધીના ઢોકળા તો લાઈટ ગઈ ને આજે કયું કે ભાવનગર ગાંઠિયા દૂધીના ઢોકળા તો આજે લાઈટ ગયો, એવું કામ થાય.
આમાં ભરલા ને તો પોસા પડી જાય.
હા હા
બસ કાલ નહીં હોય એટલે કરવું.
હા હા. ની ભાવનગરી ગાંઠિયાનો આખે આખી રેસીપી હે ને એ માની રસોઈ ચેનલ, માના ચેનલમાં હે, તો એમાં જરૂર જોજો કે એમાં કામ કામ નાખ્યું, કેટલું કેટલું નાખ્યું, કી નાખ્યું, એ તેમાં બધો મેજરમેન્ટ માપ એમાં બધો હે કે નહીં આપે.
હા, સપોર્ટ કરજો મારા વાલીડા,
હા હા
બધા સપોર્ટ કરજો જરાક હો, દયા ખાજો મારા માથે.
હા, એ બધાય ખાય.
મને આવડે એવું કરીને બનાવે ને દેખાડા ને તમને, જરાક સપોર્ટ કરતા રહીજો.
હા હા હા. અને નકણી માના વિડીયા મૂકીએ ને અમે રસોઈના, એ તો બહુ વધારે હાલે. અમારા આ ચેનલમાં એટલા વિડીયા નથી હાલતા, અમારે તો ઈવા અસલ હાલે.
હા, જો તમે બધા સપોર્ટ કરશો ને તમારે કીર્તિન મોઢે જાઉં, કીર્તિન આગળ નીકળે જાઉં.
હા
તમારો સપોર્ટ થાય ને તો હું નીકળે હગી આગળ.
હા, અમારે એ હાહુ વહુની કોમ્પિટિશન થવાની.
કોમ્પિટિશન કરવાની હે.
હા, તો ઈ જોજો ને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હે ને?
હા,
તો અમારે ત્યાં દૂધીના ઢોકળાનો તો પ્લાન પ્લાન કેન્સલ થયો પાછું. મારે લાઇટ ને એટલી મિક્સર હાલે નહીં. ગલકાનું શાક ને રોટલા કરીએ. જો આ રોટલા, આમાં મોરે ગલકાનું શાક.
આજે હું તો કે નહીં જાય નહીં જાય તો આજે વહી ગઈ, નકર તો વેલેરમ કરી નાખત.
આજે હોય. હા હા
એ ઓહાણ ન આવ્યું કે લાઇટ જાય નહીં થાય તે વેલેરમ કરી નાખીએ. એ કંઈ લાઇટ ઉતી તે ઓહાણ ન આવ્યું, પછી ટાણું થયું ત્યારે લાઇટ વહી ગઈ.
હા
લાઇટ હમણાં બે ત્રણ દી થયા લોહી પીએ.
હા લઈ હોય.
કાલે સેટ આવી હતી બપોરે ને હાંજી વહી ગઈ હતી, તે બે ત્રણ કલાક આવી રહી હતી.
હા
કામ હોય વાંધો ને વાવડો કે ને મેં કે તોય વહી જાય, દે જ નહીં લાઇટ.
હા
અટાણે ગરમીના માણસ મરે રહીએ પણ લાઇટ વાળાની કામ વાંધો હોય ખબર નહીં.
હા એ શાક રોટલા કે નહીં કરે નાખીએ.
હા.
આમાં છે ને દૂધીના ઢોકળા કંઈક ભાગ્યમાં લે ત્યાં કંઈક સેમ આડો અવળો તો ઢોકળા કરવા આવીને ઢોકળા તો ત્યાં જ લેટ છે. જો અટાણે બપોરી મૂકી માંડવી અવનમાં હેકાવા. જયભાઈ ની બહુ ભાવે ને. હે
માંડવી ઓવનમાં શેકીએ, શિયારી કોરાથી એક હરખી હેકાય ને મસ્ત હેકાય.
હમ
એટલે ઓવનની પ્રી હીટ કરી લેવાનું બસો ડિગ્રી ઉપર, ને પ્રી હીટ થઈ જાય પછી પચીસ મિનિટ હાટુ બાફવા મૂકી દેવાની બસો ડિગ્રી ઉપર હેકવા, એટલે મસ્ત હેકાઈ જાય, કઈ ન કરવું પડે.
પગારની ભાવે તે બાપુ લઈ.
હા, એને જઈની ભાવે તે બુકડા બુકડા જવા દે.
બપોરા પાણી થઈ ગયા ને એ ઠામ ધોવાનું ઠામ ધોવાનું કરવાનું હે.